સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની સિવિલ હોસ્પિટલની પાણીની ટાંકી ભયાનક સ્થિતિમાં ઓવરફ્લો થતા કોઈ દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ જોવા મળી આવી છે. તો સિવિલ હોસ્પિટલમાં રહેતા લોકોને પાણી પૂરું પાડવામાં પાણીની ટાંકીનું રિનોવેશન કરાયું હતું, ત્યારે એવી પણ ચર્ચા થઈ રહી છે કે નવી પાણીની ટાંકી બને તેટલો ખર્ચ રિપેરિંગમાં કરવામાં આવ્યો છે અને બિલ પણ પાસ કરી દેવામાં આવ્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ભયંકર પાણીની ટાંકી અવારનવાર ઓવરફ્લો થતી હોય છે, ત્યારે આ જાહેર માર્ગ પર જ ટાંકી આવેલી છે, તેમજ પાણીની ટાંકી નજીક દુકાનો પણ આવેલી છે. જો ભવિષ્યમાં કોઈ આ ટાંકીના કારણે દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે હવે આ પાણીની ટાંકી ઓવરફ્લો થતી અટકાવવામાં આવે અથવા નવી બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
શું કહેવા માંગો?
આ ભાઈ, આ રોડના કાંઠા છે અને પાણીનો વેડફાટ ખોટો થાય છે અને આવા ટાંકી ફાટે તો આજુબાજુવાળાને નુકસાન થાય એવું છે, એટલે આ પાણીનો ખોટો વેડફાટ જ થાય છે.
આ આ કયા વિસ્તારમાં આવ્યું છે?
આ પોલીસ સ્ટેશન રોડ ઉપર હોસ્પિટલની ટાંકી છે, હોસ્પિટલની ટાંકી છે, લીંબડી લીંબડી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ, રારા હોસ્પિટલ.
કેવી સ્થિતિ છે ટાંકીની અત્યારે?
ટાંકીની સ્થિતિ હાવ અધી છે, જર્જરિત છે.
જે પાણી ટાંકી આવેલી છે જે ભયાનક હાલતમાં છે, જેની મરામત કરવામાં આવી હતી, જે હકીકતમાં મરામત કરતાં જે નવી ટાંકી બનાવવાનો ખર્ચો હોય એની કરતાં મરામતનો ખર્ચો વધી ગયો છે. ત્યારે અવારનવાર આ ટાંકી છલકાતી હોય છે, ત્યારે જાહેર માર્ગ છે, આજુબાજુમાં દુકાનો આવેલી છે. જો આ ટાંકી પડી બેસે તો ઘણાને જાનહાનિ પણ થવાની શક્યતા છે. શું તંત્ર જાનહાનિ થવાની રાહ જોઈ રહી છે? જે સુરતમાં ભૂતકાળની અંદર જે અગ્નિકાંડ થયો હતો તેવો પાણીની ટાંકી કાંડ થવાની રાહ જોઈ છે જોઈ રહી છે તેવું હાલ વિચારવાનું રહ્યું. તો તત્કાલ આ પાણીની ટાંકીનો નિકાલ કરવામાં આવે તેવી હાલ લોકની માંગ ચર્ચામાં ચર્ચાઈ રહી છે. અલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર, લીંબડી.
અલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.